હાલ હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અગિયારસો દસ ત્રીસ ત્રીસ હાલ ને ચાલીસ પચાસ હજાર હજાર
હાલ તને બતાવી દે ઓલી.
સીધા હજાર હજાર હાલ હાલે ભાઈ હજાર અને હજાર
હાલો સુપર.
હજાર
હાલો.
પચાસ સાઠ હજાર આઠ સાઠ સિત્તેર એંસી નેવું અગિયાર અગિયાર હાલ હાલ ને દસ વીસ ત્રીસ ચાલીસ અગિયાર હાલ પચાસ સાઠ સિત્તેર
હાલો, હારું હોય, દાણે હારું હોય.
એંસી નેવું નેવું ગાડી લઈ રેડી.
હાલો.
નવ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ હજાર દસ વીસ ત્રીસ ચાલીસ હજાર ચાલીસ
હાલો હાલે તમે.
ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અગિયાર દસ વીસ આઠસો કીધા સાતસો કીધા સાતસો છસો છ છસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સાત દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું એંસી સાત બસો સાત
હજાર હજાર કે ભાઈ હજાર.
સારું સારું છે. નવ નવ દસ વીસ વીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું નેવું નવ નેવું નવ નેવું હજાર દસ વીસ હજાર વીસ ત્રીસ હજાર વીસ ત્રીસ ચાલીસ હજાર ચાલીસ.
હાલો ભાઈ, હાલે તો હાલો. હાલો કરશનભાઈ.
ચાલીસ આઠસો આઠ દસ હાલ હાલ આઠ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું નવ દસ દસ નવ દસ ત્રીસ ત્રીસ ચાલીસ નવ ચાલીસ નંદન લઈ આઠસો કીધા આઠસો કીધા સાતસો છસો છ છસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું એંસી આઠ બસો આઠ હજાર હજાર કોઈ હવે હરાજી આટલી ન ગોતડીની પચાસ સાઠ સાઠ સિત્તેર સિત્તેર.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પંદર પાંસઠ પંદર પાંસઠ
પંદરસો પાંસઠ,
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંદર સિત્તેર પંદરસો ને સિત્તેર.
પંદરસો સિત્તેર,
થોડાક દી જરે ને ઓલો ડીએસએલ. હા, તો હવે મોબાઈલમાં નહીં મજા આવે. સાઠ સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર પંદર પિચોતેર પંદર પિચોતેર માં
પંદરસો ને પિચોતેર,
ચૌદ પચાસ ચૌદ પંચાવન ચૌદ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર ચૌદ પિચોતેર ચૌદ પિચોતેર
ચૌદસો પિચોતેર,
પંદર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંદર સિત્તેર પંદર સિત્તેર.
પંદરસો સિત્તેર,
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંદર પંચાવન હાલો હાલે સાઠ પંદર સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર પંદર પિચોતેર
પંદરસો પિચોતેર,
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ તેર પાંત્રીસ હાલ તેરસો ને પાંત્રીસ રૂપિયા ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર તેર સિત્તેર આ તેર સિત્તેર માં
તેરસો સિત્તેર,
હાલ પંદર પંદર પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પંદર ચાલીસ પંદરસો ને ચાલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ પંદર પચાસ પંચાવન પંદર પંચાવન ધરતી લખજે.
પંદરસો પંચાવન.
ચૌદ ને પાંસઠ ચૌદસો ને પાંસઠ રૂપિયા પાંસઠ દિયા વસંત.
ચૌદસો પાસઠ.
હાલ બાર કીધા.
આ સરકાર બાપા પકડી આપણે અગિયારમાં થઈ.
હાલો તો જ ને જો હાલ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બાર પાંચ દસ પંદર દસ પાંચ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન બાર હાલ બારસો પંચાવન સાઠ પાંસઠ સિત્તેર બાર સિત્તેર આ ધરતી બાર
બારસો સિત્તેર.
કીધા બારસો ભાઈ બારસો અગિયાર પચાસ અગિયાર પચાસ હાલો હલે અગિયાર પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચ્યાસી બાર
ખાલી પડ્યો એ ગયો. કા હાથમાં લઈ લે, પેલો લઈ લે, એટલે કામ પૂરું થાય.
બાર પંચ્યાસી નેવું પંચાવન તેરસો પાંચ દસ પંદર દસ તેરસો દસ પંદર પંદર તેરસો દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન તેર પંચાવન હાલ તેરસો ને પંચાવન રૂપિયા સાઠ પાંસઠ સિત્તેર તેર પિચોતેર એસી તેરસો ને એસી રૂપિયા.
તેરસો એંસી.
બાર બાર હવે બાર મૂક્યા. પાંચ પાંચ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર ચુમ્મોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદ પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ ચૌદ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ચૌદ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંદરસો પાંચ પાંચ હાલ પંદરસો ને પાંચ રૂપિયા.
પંદરસો પાંચ.
હાલો, આ બાજુ ભાણા જોઈ લેજો. હા, અલગ અલગ છે. ભાઈ જોઈ લે ન્યા કીએ છે મામા. ના મામા કીએ. તેર ભાગા બાર બાર બારસો દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચોતેર બાર પિચોતેર એંસી પિચ્યાસી નેવું પંચાણું તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ તેર પાંત્રીસ હાલ તેરસો ને ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ તેર પાંસઠ
તેરસો પાંસઠ.
ડબલ જીરો નવ્વાણું કાઉન્ટ હાલ ભાઈ હાલ અગિયારસો હજાર હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સાઠ હજાર સાઠ હાલો હાલો પાંસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું અગિયાર બાર દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સાઠ અગિયાર સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચ્યાસી નેવું પંચાણું બાર બાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચ્યાસી નેવું પંચાણું તેરસો તેરસો હાલ
તેરસો ફૂલ હવા.
ઉપર હો ભાઈ. પંદર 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 પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંદર સાઠ વસંત.
પંદરસો સાઠ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.